હેલો, કેમ હો બધાય મજામાં ને? અમે એકદમ મજામાં, તમે એકદમ મજામાં, આપણે બધાય મજામાં.
મમ્મી બાબા આવી, બે બાબા આવી.
હમ બે બાવા આવે, બે બાવા. આહાને કરી દીધું હે જો બાયણું બંધ. ને અટાણે વાગ્યા હે પોણા બાર. નાસ્તો પાણી કર્યા. આહાન પપ્પા દુકાને વયા ગયા હે ને આહાના દહ વાગે ઉઠી, દહ વાગે ઉઠી નીંદર ફરોડી ને ઉઠી ને બાયણું બંધ કરી દીધું. બારોબાર ગઈ ને તે ખબર નહીં બાવા આવ્યા હતી ને બાવાથી લાગી બીક. મોટા જો થાય એનું લીંબુડા જેવું. તો એ હે ને કે મમ્મી બાય બાવા આવ્યા, હું ઘરમાં હતી, લુગડા ધોઈને આગળ અંદર ગઈ ને આજ હે ને શું કહેવાય, વાતાવરણ કેવું હે કે ઢાકલા જેવું હે. બે દીથી મેં પડે હે, આજ વરાપ હે, સાટા જેવા પડે હે, પણ આમ વરસાદ નથી એમ. એવું ઊભો મેં ઊભો રહી ગયો ને અમે હે ને હાલતા થઈ ગયા.
ઊભો રહી ગયો.
ને સવારમાં બે રોટલી દબાવી ગયા હે ને અટાણે લાગી હતી ભૂખ, તી મેં હે ને એક
કચોરી.
કચોડી, જો હું તમને દેખાડું, આમાં જામનગરની પ્રખ્યાત કચોરી. મમ્મી આહાના જો કચોરી જ ખાય છે.
હું ઈ જ ખાવ.
મેં ખાઈ લીધી. સવારે નાસ્તો કરીને કામ કરવા ચડી ગઈ હતી. હા ને ટીવી ધીમી કરીને, એ ટીવી ધીમી કરો એમ કહો.
કા?
બસ તો ભૂખ લાગી હતી તે કચોરી ખાઈ લીધી ને પાણી પી લીધું. હું હાલો ધીમે ધીમે બ્લોગ ચાલુ કરી દે. ને તુબાબેન હજી હુતા હે, ઓલા ઘરમાં હુતી હે, હજી કામ તો બધું પડ્યું હે. આહાનાને જવાનું છે ભણવા. આજ હું નાસ્તામાં લઈ જાઉં?
મમ્મા, મમ્મા બીક લાગે, બાબા ઉપાડને લઈ જાય.
તને મારાથી બીક નથી લાગતી, બાવાથી બીક લાગે? હું બાવાથી હરો છે. તને બાવાથી બીક લાગે, મમ્મીથી બીક લાગે?
બેથી.
કા મારથી કેમ બીક લાગે?
ના, ખાલી બાબાથી. બે બાબા હોય ને બે ને બાબા આમાં આજે કોઈ બાબા છોકરું રમતું હોય ને આમ જોઈને તો બાબા પાછળથી આવે ને તે આમ કરી લે.
એ બા બાબા શું કરે? હા,
પછી આપણે કે નાખી ગયું હોય ને તે આગળ મમ્મા નાખ એ આમ નાખી દે તો નાકમાં સુગંધ જાય, બેહોશ.
નાકમાં સુગંધ જાય બેહોશ. ઉપાડી જાય એમ કે ને, ઉપાડી જાય. બાવા કઈ ન ઉપાડે. બાવા હવે હે ને થાકી ગયા. એ કિસ્સો હવે હે ને જૂનો થઈ ગયો, છોકરા ઉપાડીને લઈ જવાના. હવે ઈ પણ હે ને કંઈક શું કહેવાય, કંઈક અલગ કરવાની કોશિશ કરે.
પૈસા માંગવા આવે.
હવે છોકરાને નથી ઉપાડતા, માયુને ઉપાડી જાય. હવે ને છોકરાની માયું હોય ને એને ઉપાડી જાય, છોકરાને નથી ઉપાડી. એટલે મને હે ને બાવા ઉપાડી જાય.
મમ્મા,
એટલે બાવા આવે ને તો યા હે ને બાયણું બંધ કરી દે, કરી દે ને બાયણું બંધ, તો મમ્મીને ઉપાડી જાય.
હમ હા,
તો તું શું કરી? મમ્મીને ઉપાડી જાય તો તું શું કરી?
હું રાંધી બધું કામ કરી.
રાંધીને કામ કરી મમ્મીને બસાવવા નહીં ગાંધી. જોતા અટાણાની પરજા કેવી હરીને તને તો મનમાં એમ થતું હોય કે ભલે બાબા મમ્મીને ઉપાડી જાય, કા ઘરમાં નિરાત ધુબા ન જડે વાહામાં કા.
હા, ઈ જેટલું એમ થાય.
આહાના હે ને ધુંબા ખાય લેસન કરવા ટાણે. આમ તો વાયડી નથી થતી, આમ તો બોર્ડની ડાઈ છે, પણ એક ભણવામાં હે ને બહુ વીક છે. તે ભણવા ટાણે બે ત્રણ ધુંબા અડી જાય તે માન લેસન થાય. અટાણીને મજા નથી આવતી, હું એની વાતો કરું ને એટલે.
હા.
ઈ જમા તુબા ઉઠી ગયા, મમ્મી દીકરીનો કલબલા સાંભળી એવા દે તુબા. આમાં ઘરમાં જોજે પથારી પડી ગઈ. વાહ, અમે એટલી બધી કઈ કામગીરી નથી કે ઉઠીને કામ કરવા લાગી.
જો જો મમ્મી આહે આહે મમ્મી આહે મમ્મી તો બા આહે.
ને જેમાં તુબા હચે, હે તુબા ઉઠી ગઈ, ચકુના ઉઠી ગયો. આગલો
હાલો.
હાલો, લઈ ગયો મોબાઈલ મોઢામાં લાગી ગયો. મમ્મી દીકરી જો પથારી ઉપાડીએ, તુબાને લઈ આવે, આહાનાને નાસ્તા પાણીને કંઈક કરી દઈએ. હવે નિહારે ભણવાનું ટાણું થઈ જાય આગળી, તો કંઈક કરી સુમાહામાં બકાલાની પૂરીયું કામ બકાલું રાંધવું. હા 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 આવું છે. એને મોબાઈલ એવો ગમે. હું આ મોબાઈલ કરું ને તો હું પછી આમ મારી કોરા કરું ને કે તારી કોરા નહીં, મારી કોરા જ મોબાઈલ રાખ. જો કેવી હવે કેતા હાલો મિતલો, હું ઉઠી ગઈ, તમે બધા કેમ છો? એ ચકુના, હા એવો બધો મોબાઈલ ગમે, ચકુનાને મોબાઈલ ગમે. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આમાં તુબા તો મજા મજા કરે. બાર વાગે ઉઠી, અટાણે કેટલા વાગ્યા મને નથી ખબર, લગભગ સાડા અગિયાર પોણા બાર જેવું થયું હે. અટાણે બેન જતા ખરી કેવા લોહી પી. તો હે ને હાલો પાછા આપણે મળશું થોડીક વારમાં.
દસ ને બાર, દસ ને બાર.
તુબા બેનને લઈ લઉં. દસ ને બાર થઈ ગઈ, દસ ને બાર, સવા દસ કોઈ દી નથી આવે, હવા દસ પોણા બાર થયા હે. ઘડિયાળમાં જોતા આવડતું નથી કાં તું ભણવા ત્યાં જો પાંચ વાગ્યા સુધી તું કરે કામ ધીંગાણા સાહેબ હામુન મેડમ હામુન. તો ને જો મેં કઈ લાહાના માથું કેવું ઓરા દીધું ચોટલી વાળું.
આની પપ્પા મમ્મી સીધી આમ ચોટલી કરી દીધી.
હા એ એ હાલો પછી આપણે થોડીક વાર લઈને મળીએ, બાય બાય. તો સાડા બાર થઈ ગયા, નાહાના થઈ ગયા તૈયાર. નાહાના નાસ્તામાં ભરાઈ ગયા વેફર, એક નાખી કચોરી.
જો પપ્પા, મેં ચિત્ર કર્યું.
જો પપ્પા મેં ચિત્ર દર્યું, એને પપ્પા તેડવા આવી ગયા.
હાલો હાલો, પાંચ થાય.
સાડા બારના માથે પાંચ મિનિટ થઈ ગયા હે ને.
તો હા
મેં ચિત્ર જોયું.
તો આહાના નાસ્તો ભરાઈ ગયો હે. તું બા તો જાવું છે નિશાળે?
મમ્મી, મેં
ત્યાં છે આહાના સીતકડા મીંડા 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 લીટા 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 જલ્દી કરા ને પોણો થવા આવ્યો હે. ના જાવું ન તમે જાણો, ઊભા થાવ ને ભાઈ, મોબાઈલ મૂકો ને.
હા, એ ચલો લે તો.
મેં ચિત્ર જીતવા લાગી.
તારે જાવું બેન સ્કૂલે જવું છે તું બારાનીને? ના રે ના, નિશાળે જવાય ના જવાય.
ને મેં અહીં મૂકી છે ચણાની દાળ બાફવા, હજી બફાઈ છે. બાય બાય, આવજો સાડા પાંચ વાગે. તો આહાના જઈએ નિહારે તૈયાર થઈ ને તુબાઈને જોવે છે કે બેન તો જો તૈયાર થાય. વાટકામાં પાણી, ગ્લાસ નથી. ટાટા. તુબા બેન તો નીચાડે વહી ગઈ, મમ્મી દીકરી વહી આપણે. હા, ચણાની દાળ ખાઈને મજા કરશું. હા, ચણાની દાળ ખાવી છે ને, હમણાં વઘારી નાખું હો. છાની મુની લમજે, વાયડી ન થતી, લોટી નહીં, મમ્મીને દાળ વઘારવા દેજે હો ને. હમણાં આવું હો. હા, ચણાની દાળ, એ ચણાની દાળ, એ કાળા કાળા ચણાની દાળ, તો તો મજા આવે બકડીને.